તો આ છે લખો ડાકુને 1959માં મોટો ડાકુ કહેવાતો, એટલે કે બારવટીયો. તેનું નામ સાંભળીને ગામની હરેક પ્રજા થરથર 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 કાપતી. ઈ લખો ડાકુ પોતે પણ એને એવું બારવટું કર્યું, એવું બારવટું કર્યું, ગામ પછી ગામ ને ગામ પછી ગામ ધમરોળી ધમરોળીને એક મોટું સિંહાસન હાસિલ કર્યું અને અત્યારે 20-25 ગામનું એને રાજ્ય હાસિલ કર્યું અને એનું બારવટું પાર પડ્યું. તેમજ લખા ડાકુમાંથી એનું નામ પડ્યું ટીપુ સુલતાન. પછી તો હરેક ગામનું રક્ષણ કરવા માટે એની તલવાર ઉપાડી લીધી. તો આ છે રાજનો કરવેરો વસૂલ કરવા વાળો ખીમો અને આ એનો બીજો સાથીદાર છે તોતરો ભીમો.
આ તો કોઈ દી હરખો બોલી જ ના હઈગો. એક ફેરામાં ગમે એ વાતમાં ટા, ટા, ટા એમ જ કરે. હા ખીમા ને ભીમા, બોલો બોલો.
ટીપુ સુલતાન, આપણી ગામની પ્રજામાંથી બે જણા એવા છે જે આપણે કરવેરું ભરતા નથી, તો એનું શું કરવાનું થાય છે?
તો તે એને કાંઈ કીધું નહીં? નથી દેતા એમ થોડું હાલે કાંઈ.
સુલતાન, મેં આ તલવાર બતાડીને એને ધમકી તમારી પર કઈ ફેર ના પડ્યો.
અવળી તલવારથી ગામની પ્રજાનું રૂવાડું ના હાલે. એને છૂટા બળિયા આકો જી કરવેરો ના ભરે એને.
તો સુલતાન, હવે બેનું કરવાનું હું એ કયો.
તો હવે એ બેને અત્યારે જ આપણી રાજસભામાં હાજર કરો.
જી સુલતાન. સુલતાને તો કથા કરી. તો આ બે કેટલા ટાઈમથી કર ભરતા નથી, તો તમારે કીધા મુજબ એને હાજર કરી દીધા છે, તો હવે આનું શું કરવાનું થાય?
અને અહીંયા આવવા દ્યો.
હાલો મુજરીમ, અહીંયા આવતા રહ્યો.
તો તમને કામ કરડી ગયો તી તમે કરવેરો ભરતા નથી?
આ બેયને જોઈને તો મારી સોયણી ઢીલી થઈ ગઈ, પણ કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. મારે બે સિપાહી તો હે, ભલે ને ગમે એવા હોય, બાકી કરવેરો તો બધા આગળથી લેવા હે.
તું બોલે બોલ તો કા નથી, બોલ ને, નકર તલવાર ભેગો બઠ્ઠો કરી નાખી આંગળી.
શું હે તારે? તલવાર? કેને તલવાર દેખાડ્યો? નથી ભરવો કર.
ક્યાં ગયા મારા સિપાહી? આને કેદ કરો, ઓયડીમાં પૂરી દ્યો અંધારી. લે આલે, આ ક્યાં બે ભાગી ગયા? આ તો મારા બટા સિપાહીઓ બટકા લાગે ઘટના, આનાથી બીન ભાગી ગયા લાગે. હવે આમાં મારે શું કરવું?
પૂરવાની ક્યાં કથા કરી, હમણાં તને જ ખખેરી નાખું.
ઉયા ગયા, માંગ ગયા બે. કરવેરો ના ભરે ને પૈસા ના દે તોય કાંઈ નહીં, પણ હવે કોઈને કેવું નથી કે મને માર્યો. ઈ બે ના દે તો કાંઈ નહીં, પણ બીજા આગળથી તો હજી લેવાના જ. આપણે કાંઈ જેમ તેમ હે ટીપુ સુલતાન.